નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણિયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે જોઈએ તો કે ઘણા આજથી 5 વર્ષમાં, છેલ્લા 5 વર્ષમાં બધા ખેડૂત મિત્રોએ સાંભળ્યું છે કે બેકટેરિયા, બેકટેરિયા, બેકટેરિયા. તો આજે આપણે ખાસ કરીને બેકટેરિયા કઈ રીતે બને તેના માટેની આપણે માહિતી આ વિડીયોમાં લેવાના છે કે આપણે અત્યારે વેલક્રોપ બાયોટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આવી ગયા છીએ કે એ કંપની 10+ દેશોમાં અત્યારે એક્સપોર્ટ કરે છે. તો આજે આપણા વિડીયોમાં પૂરેપૂરી માહિતી લેશું કે આપણી સાથે નિલેશભાઈ અત્યારે જોડાઈ ગયા છે કે એમએસસી બાયોટેકનોલોજીસ્ટ કે જે બેકટેરિયા બનાવે છે. તો આજે કઈ રીતે બેકટેરિયા બને તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે લેવાના છે. પણ ખાસ એક બધા ખેડૂત મિત્રોને વિનંતી કે વિડીયો થોડોક લાંબો થશે તો અડધી કલાકનો સમય કાઢીને આખે આખો વિડીયો પેલા નિહાળો કે જેથી કરીને બેક્ટેરિયાની પ્રોસેસ આખી તમે જાણી શકો કે કઈ રીતે બને. પછી આપણે ઘણા બધા પ્રશ્નો છે બેકટેરિયા બાબતે, તો એ આપણે નિલેશભાઈને પૂછશું જેથી કરીને આપણે વધારે માહિતી મેળવી શકીએ. તો સૌપ્રથમ તો નિલેશભાઈ, તમારું ઇન્ટ્રોડક્શન આપો અને આપણા કંપનીનું ઇન્ટ્રોડક્શન આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ પટેલ વેલક્રોપ બાયોટેકમાં ડાયરેક્ટર તરીકે કામ કરું છું. અમે છેલ્લા 10 વર્ષથી આ બાયોલોજીકલ પ્રોડક્શન કરીએ છીએ અને અલગ અલગ દેશોમાં એક્સપોર્ટનું અમારું મોટું કામ છે અને ઇન્ડિયામાં પણ છેલ્લા 5 વર્ષથી અમે ડિસ્ટ્રીબ્યુટર ડીલર ચેનલમાં કામ કરીએ છીએ અને અમારી એક્સપર્ટાઇઝ અલગ અલગ ટાઈપના 60+ બેક્ટેરિયામાં છે, જે અમે વિદેશથી પણ સોર્સ કરેલા છે અને લોકલ અમારી રીતે પણ અમે ડેવલપ કરેલા છે. તો ચાલો જોઈએ આપણે કે કઈ રીતે બેક્ટેરિયા બને છે અને કઈ રીતે ખેડૂતને ઉપયોગી થાય આ ટેકનોલોજી બધી.
ઓકે, તો 60+ બેક્ટેરિયા બનાવે છે નિલેશભાઈ વાત કરી, તો બધા બેક્ટેરિયાની ટૂંકમાં કામ કરવાની અલગ અલગ રીત હોય, તો આખે આખી આપણે અત્યારે હવે અંદર જઈને ફેક્ટરીમાં જોઈશું કે કઈ રીતે આખે આખી પ્રોસેસ છે, તો તેના વિશેની વધારે માહિતી લેશું. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે હવે પ્રોસેસ જાણીએ કે ભાઈ બેકટેરિયા બનવાની આખી પ્રોસેસ આપણે હવે જાણશું કે કઈ કઈ રીતે બેકટેરિયા બનવાની પ્રોસેસ ચાલુ થાય. તો સૌપ્રથમ તો જે પહેલી પ્રોસેસ છે, તો અત્યારે આપણે રિસર્ચ લેબમાં આવી ગયા છીએ અને અહીંયા ખૂબ ટૂંકમાં ધ્યાન રાખીને આપણે આવવું પડે એમ છે, કારણ કે અત્યારે કોન્ટામિનેશન કે અહીંયા માનો કે આપણે કોઈ પણ માણસને અંદર આવવાની પરવાનગી નથી હોતી, એ રીતે આપણે અત્યારે આવી ગયા છીએ અને આપણી સાથે નિશિતભાઈ જોડાઈ ગયા છે કે જે અત્યારે આખે આખી આપણે પ્રોસેસ સમજાવશે કે કઈ રીતે બેકટેરિયા બને. તો સૌપ્રથમ નિશિતભાઈ સમજાવો કે બેકટેરિયા બનવાની પ્રોસેસ ચાલુ ક્યાંથી થાય એમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nishit Patel, Velcro Biotech lab incharge. આપણે જાણીએ છીએ કે અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા આવે છે. તો આપણી પાસે આ છે મધર કલ્ચર અને આ છે પેટ્રી પ્લેટ. પેલું સ્ટેજ આપણે લેબમાં સમજીએ તો આપણે આમાંથી આપણે ઇનોક્યુલેશન કરવાનું આવે છે કે જે આપણે બેકટેરિયા કોઈ પણ પ્રોડક્ટના બનાવવાના હોય તો આપણે આમાંથી ઇનોક્યુલેશન કરવાનું. પછી આપણે આનું ઇનોક્યુલેશન થઈ ગયા પછી આપણે ગ્રોથ મીડિયા બનાવવાના હોય, જે આપણે 2થી 3 દિવસનો ગાળો હોય. 2થી 3 દિવસમાં એમાં સેમ્પલ લેવાના આવે. દાખલા તરીકે એક દિવસમાં આપણે એનું ચેક કરવાનું કેટલા કાઉન્ટ છે, તો આપણે એમાં ખ્યાલ આવે કે કેટલો ગ્રોથ આવ્યો છે કોઈ પણ પીસીસ માટે. એના માટે આપણે પાસે લેમિનાર એર ફ્લો છે જે આપણે જોઈ શકીએ છીએ.
નિશિતભાઈ આપણે એ રીતે કહેવા માંગે છે કે આ જે છે એ મધર કલ્ચર છે. માનો કે આપણે વાત કરી બેક્ટેરિયાની, ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, મેટારિજિયમ, ટૂંકમાં જેટલા આપણે નામ સાંભળીએ એ બધાનું મધર કલ્ચર કે એક એક સ્પીસીસના અલગ અલગ રીતે આમાં વ્યવસ્થિત 3 થી 4 રીતે પેકિંગ કરીને અંદર કુલ ટેમ્પરેચર રાખેલા હોય ફ્રીજમાં. પછી આમાંથી નવા બેક્ટેરિયા બનવા માટે, ગ્રોથ માટે આપણે આગળ જેમ વાત કરી કે આપણે આગળ જોશું કે આ બેક્ટેરિયા મધર કલ્ચરમાંથી નવા બેક્ટેરિયા કઈ રીતે બનશે, તો એની પ્રોસેસ હવે આપણે આગળ જોઈએ. તો ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરી કે જે મધર કલ્ચર હતું, હવે આપણે અહીંયા સેફ્ટી રૂમમાં આવી ગયા છીએ કે અહીંયા અત્યારે આપણે અંદર જવામાં ટૂંકમાં મનાઈ હોય કે એમાં શું કોન્ટામિનેશન લાગી જતું હોય, એટલે આપણે બહારથી આપણે જોઈશું કે અહીં આટલું આ બધું હાઇજીન મેન્ટેન કરવું પડતું હોય કે માનો કે કોઈ પણ બીજી ફંગસ છે કે આપણા માનો કે શ્વાસોશ્વાસની પ્રક્રિયાથી કોન્ટામિનેશન ના લાગે તેના માટે આપણે બહારથી જ વાત કરશી. તો આગળની પ્રોસેસ મધર કલ્ચરમાંથી આ જે પ્રોસેસ છે એ તમે નિશિતભાઈ સમજાવો.
આપણે આગળ જોયું મધર કલ્ચર, જે મધર કલ્ચરમાંથી કોઈ પણ પ્રોડક્ટનો સ્લાન્ટ લેવાનો, તેનું ઇનોક્યુલેશન આપણે આ સેફ્ટી રૂમમાં કરવામાં આવે છે. આ safety room no contamination room હોય છે. આમાં ડેઈલી ક્લિનિંગ કરવાનું હોય છે, ડેઈલી એનું ફ્યુમિગેશન થાય, કોઈ પણ બેક્ટેરિયામાં હોય નહીં, 0% કન્ટામિનેશન હોય. આપણે આમાં જાણીએ કે આ લેમિનાર એરફ્લો છે. આમાં આપણે ગમે પ્રોડક્ટનું કોઈ પણ પ્રોડક્ટનું ઇનોક્યુલેશન કરવાનું તો પહેલું સ્ટેજ અહીંયાથી થાય. આમાંથી આપણે ઇનોક્યુલેશન કરવાનું. આમાંથી ઇનોક્યુલેશન થઈ ગયા પછી આપણે પ્રોડક્શનમાં મોકલવાની આવે કોઈ પણ પ્રોડક્ટ. પ્રોડક્શનમાં મોકલ્યા પછી જે એનું સેમ્પલિંગ થાય એ બધું ચેક આમાં જ થાય. આમાં સેમ્પલ ચેક થયા પછી આપણને ખબર પડે કે કન્ટામિનેશન છે કે નહીં કોઈ પણ પ્રોડક્ટમાં.
બરોબર છે. તો નિશિતભાઈ જે આપણે વાત સમજાવી કે અહીંયા બધું ચેકિંગ કરવામાં આવે કે ટૂંકમાં ગ્રો કરવામાં આવે ને અહીંથી ગ્રો કરીને પ્રોડક્શનમાં આપણે બેક્ટેરિયા માટે બેક્ટેરિયા જાય અને પ્રોડક્શન થયા પછી પણ એને એ બેક્ટેરિયાને ચેકિંગ કરવામાં આવશે અને પાછું અહીંયા ચેક થશે, બરોબર ને? તો પાછું અહીંયા પણ ચેક થશે કે ભાઈ આ બેક્ટેરિયામાં કોન્ટામિનેશન આવ્યું નથી, કે જે આપણે માનો કે ટ્રાઇકોડર્માના બેક્ટેરિયા છે તો એ ટ્રાઇકોડર્માના બેક્ટેરિયા જ આપણે આમાં ગ્રો થાય છે કે શું, એનું અહીંયા ચેકિંગ કરીને પછી આપણે આગળ કરવામાં આવે. હવે આપણે જોઈએ કે અહીંથી પ્રોડક્શન એરિયામાં કઈ રીતે પ્રોડક્શન, કે માનો કે હજારો લીટરમાં જે આપણે પ્રોડક્શન થાય તો એ કઈ રીતે થાય, તે આપણે આગળની પ્રોસેસ જોઈએ.
તો ખેડૂત મિત્રો, આપણે આજ આગળ જોયું કે જે સેફ્ટી રૂમમાં જે બધા ગ્રો થતા હતા, તો એમાં આપણે જે બહારથી વાત કરતા હતા કે ભાઈ અંદર જવાની મનાઈ હોય, કારણ કે કોન્ટામિનેશન આવી જાય. અને આ બધી વસ્તુ મોસ્ટ ઓફ વેલક્રોપ છે એ એક્સપોર્ટમાં જાય છે બધી વસ્તુ. તો 1% જો કોન્ટામિનેશન આવે કે માનો કે બીજી કોઈ પણ ફંગસ ગ્રો થાય તો એ આગળ પ્રોસેસ જ ન થાય. તો જે 100% માનો કે અહીંયાથી ટ્રાઇકોડર્માની બેચ આવતી હોય તો ટ્રાઇકોડર્મા જ બેક્ટેરિયા હોય તો આમાં આગળ ગ્રો કરવામાં આવે. એટલે અહીંયાથી આપણે અહીં આપણે આવી ગયા છીએ કે પ્રોડક્શન એરિયામાં કે ભાઈ ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ જેટલા તમે બેક્ટેરિયા આપણે જુઓ એ બધા અહીંથી પ્રોડક્શન થતું હોય કે જે હજારો હજારો લીટરમાં. અહીંયા જોઈએ તો 1500 લીટરની ટાંકી, 2000 લીટરની ટાંકી છે. તો આપણે સુનિલભાઈ પાસેથી જાણીએ કે પ્રોડક્શન કઈ રીતે થાય. તો સુનિલભાઈ, તમે જણાવો કે આ બધા બેક્ટેરિયાનું પ્રોડક્શન જે થાય તો એ કઈ રીતે થાય?
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સુનિલ પટેલ. હું અહીંયા વેલક્રોપ બાયોટેકમાં પ્રોડક્શન ઇન્ચાર્જ છું. આપણે સાહેબ પાસેથી જાણ્યું તે પ્રકારે લેબમાં જે પ્રોડક્ટ બને આપણે એ પછી અહીંયા પ્રોડક્શનમાં તેનું પ્રોડક્શન કરવામાં આવે છે. આપણી પાસે અહીંયા ચાર પ્રકારના ફર્મેન્ટર છે: 200 લીટર, 300 લીટર, 1500 લીટર, 2000 લીટર. અહીંયા આપણે મુખ્યત્વે બે પ્રકારની પ્રોસેસ કરવામાં આવે છે, સીડ ફર્મેન્ટેશન અને પ્રોડક્શન માસ્ટર બેચ. એમાં આપણે ફર્મેન્ટેશન થઈ ગુજરાતી શુદ્ધ ભાષામાં જો કે આથો લાવવાની પ્રક્રિયા, જેની અંદર બેક્ટેરિયાને ગ્રોથ કરવામાં આવે છે. પહેલાં તો આપણે કોઈ પણ પ્રકારની બેચ હોય એનું આમાં મીડિયા તૈયાર કરવામાં આવે છે. પછી એની અંદર આપણે બેક્ટેરિયા ઇનોક્યુલેશન કરવાનું આવે, જે સીડ ફર્મેન્ટરમાં આપણે 4થી 5 દિવસનો ગાળો આપી એને દરરોજ રેગ્યુલરલી એનું ક્વોલિટી ચેક કરીને અલગ અલગ પેરામીટર બધું રેડી છે કે નહીં એ શ્યોર થયા પછી એને આપણે માસ્ટર બેચમાં કન્વર્ટ કરવામાં આવે, જ્યાં આપણે મૂળ ફાઇનલ જે પ્રોડક્ટ બને છે એ આમાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જે મોટા વોલ્યુમમાં 1500થી 2000 લીટરમાં આપણે બનાવવામાં આવે છે.
બરોબર. તો જોયું કે ટ્રાઇકોડર્મા હોય, સુડોમોનાસ હોય, કોઈ પણ આપણે બેક્ટેરિયા બનાવે તેની આપણે જોઈએ કે આપણે એમ લાગે કે આ બેક્ટેરિયા એમને બની જતા છે, પણ અહીંયા આવીને જોઈએ તો ખબર પડે કે કેટલી મથામણ આ બધામાં. તો મધર કલ્ચરથી લઈને આપણે અહીંયાથી ગ્રો કર્યા, એમાં કોન્ટામિનેશન નથી, પછી અહીં પ્રોડક્શન કર્યા. હવે ટ્રાઇકોડર્માની આવી આખી બે ચકાલવાની અને બધા બેક્ટેરિયાનો ટાઈમ, ટેમ્પરેચર, કેટલા કુલિંગમાં રાખવું, બધું અલગ અલગ હોય. તો ટ્રાઇકોડર્મા એક માનો કે આમાં ટ્રાઇકોડર્માની અત્યારે બેચ ચાલે તો એનું અત્યારે ટેમ્પરેચર અલગ હોય. પછી મલ્ટિપ્લિકેશન થવાનો રેશિયો હોય કે ભાઈ અમુકમાં 36 કલાક હોય, અમુકમાં 48 કલાક હોય, બેક્ટેરિયા અલગ અલગ હોય. તો આટલી આટલી વસ્તુનું ધ્યાન રાખીને આપણે આ પ્રોડક્શન કરવામાં આવે કે આમાં ટૂંકમાં ટ્રાઇકોડર્માની બેચ છે એમાંથી પછી આ જે માસ્ટર પ્લાન્ટ છે એમાં 1500 થી 2000 લીટરમાં પ્રોડક્શન થાય. તો આ રીતે આખો આખો આ પ્રોડક્શન એરિયા છે. હવે આપણે આગળના એરિયામાં જઈએ.
તો ખેડૂત મિત્રો, આગળ જે આપણે પ્રોડક્શનનો આખે આખો પ્લાન જોયો તો એની આખે આખી આ કંટ્રોલ પેનલ છે કે અહીંયા આપણે પ્રોડક્શનમાં ક્યાંય હાથ અડાડવા નથી જવો પડતો અને આખે આખું એનું જે વાલ્વ ખોલવાના, ટેમ્પરેચર આપવાનું, એ આખે આખી અહીંયા control panel automatic, fully automatic છે. તો એ આપણે સુનિલભાઈ તમે જણાવો કે આ કંટ્રોલ પેનલનો ઉપયોગથી કઈ રીતે આપણે કરી શકીએ એમ.
આપણે જેમ જોયું આગળ પ્રોડક્શનમાં અલગ અલગ પ્રોસેસ થાય છે, તો એ પ્રોસેસો આપણે અહીંયા જે પીએલસી બેઝ સિસ્ટમ આપણી પાસે છે ફૂલ્લી ઓટોમેટિક, જેમાં આપણે અહીંયા બધું કંટ્રોલ કરી શકીએ છીએ, અલગ અલગ પેરામીટર બધી પ્રોસેસના, જેમાં આપણે અલગ અલગ પ્રોસેસમાં જઈને બધું આપણે ટેમ્પરેચર, તેનું કુલિંગ, આરપીએમ છે અંદરના, તે બધું મેન્ટેન કરવા માટેના છે.
બરોબર. એટલે અહીંથી આખે આખું આપણે જોઈ શકાય કે આ ફર્મેન્ટેશન, સ્ટરીલાઇઝેશન જે આખી આખી પ્રોસેસ થાય છે, તો ચારે ચાર જે આપણે હું આ જોયું કે ભાઈ ટૂંકમાં 1500 લીટરનો ટાંકો અને જે પણ હતા ફર્મેન્ટેશન એકથી લઈને જે ચારે ચાર ટાંકા હતા, તો એનું અહીંથી આથી આપણે કંટ્રોલ કરી શકીએ કે આ ચારે ચાર ટાંકા છે, પછી ફર્મેન્ટેશન એક, તો એમાં શું શું કરી શકાય. ટૂંકમાં અહીંયા આપણે પ્રોડક્શનમાં ક્યાંય ન જાય ને અહીંથી આખી આખી આપણે ટેમ્પરેચરથી માંડીને બધું ઓટોમેટિક પેનલથી આપણે કંટ્રોલ કરી શકીએ, જેથી કરીને કોન્ટામિનેશનનો કોઈ પણ ચાન્સ જ ન રહે, કારણ કે એક્સપોર્ટ પ્રોડક્ટ માટે આ બધી વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી ખૂબ જરૂરી હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે આગળ જે વાત કરી કે જે પ્રોડક્શન જે થાય છે તો એનું પછી બોટલમાં ફિલિંગ કરવાનું હોય, તો આપણે હવે શાંતિભાઈ પાસેથી જાણશું કે ફિલિંગમાં શું શું ધ્યાન રાખતા હોય ને કઈ રીતે આપણે ફિલિંગ કરીએ છીએ.
નમસ્કાર. કમ્પ્લીટ ત્યાં પ્રોડક્શનના પ્રોડક્ટ થયા પછી ત્યાં ફિલિંગ સેક્શન છે, ટોટલ ફ્યુમિગેટેડ એરિયા છે, એટલે તેમાં આપણે અંદર નહીં જઈ શકીએ, બરાબર. ફિલિંગ સેક્શન આપણે બહારથી જોઈ શકીશું કઈ રીતે એની પ્રોસેસ આખું ચાલુ હોય છે.
બરોબર. કારણ કે અંદર અત્યારે ફ્યુમિગેશનની જે પ્રોસેસ ચાલતી હોય તો આપણે અહીંથી આગળ અંદર નહીં જઈ શકાય કે કોન્ટામિનેશનના ચાન્સ હોય, એના કારણે આપણે જે ફિલિંગ છે ઓટોમેટિક અંદર જે ફિલિંગ ચાલુ છે તે રીતે આપણે આખે આખું ટૂંકમાં ફિલિંગ એરિયા ચાલુ છે કે બોટલ જે આપણે છેલ્લે બેક્ટેરિયાની જે ભરાતી હોય તો અહીંયા ભરાય છે.
હા, ફાઇનલ ત્યાં કમ્પ્લીટ થયા પછી ટોટલી એરિયા છે આખું ફ્યુમિગેશન કરી અને ત્યાં કન્ટામિનેશન ન આવે એની ખાસ કાળજી લેવામાં આવે છે અને ત્યાર પછી લેબર કમ્પ્લીટ કરી અને ત્યાં ફિલિંગ સેક્શન આપે.
લેબલિંગ ટૂંકમાં ડેઈલી એને ફ્યુમિગેશનથી માંડીને ટૂંકમાં બધી ક્લિનિંગ એ બધું દરરોજનું દરરોજ ટૂંકમાં એમ આપણે કરવું પડતું હોય છે.
હા, ડેલી પ્રોસેસ જ હોય છે.
બરોબર. તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે જે આખે આખી પ્રોસેસ જોઈ તો એ તો અત્યારે ટૂંકમાં આપણે જોઈએ તો ગુજરાતમાં, ભારતમાં ઘણી બધી કંપની પાસે છે, બરોબર છે. પણ એનાથી એક આપણે અત્યારે ટેકનોલોજીની સાથે સાથે આપણે આગળ વધવું જરૂરી છે. તો અત્યારે આપણે જોઈ શકાય કે અત્યારે બધાના મુખે તમે ઘણીવાર સાંભળ્યું હોય અને આપણા વિડીયોમાં પણ જોયું હશે કે લાયોફિલાઇઝેશન ટેકનોલોજી. તો અત્યાર સુધીની જે પ્રોસેસ છે ને લાયોફિલાઇઝેશન ટેકનોલોજી વાળી પ્રોડક્ટ કે એ બંનેમાં શું ડિફરન્સ છે, તો એ ટેકનોલોજી વિશેની પ્રોડક્ટ વિશે આપણે જાણશું. કે અહીંયા ઘણી બધી તમે જોઈ શકાય વિડીયોમાં કે સેફ ગ્રો છે, પછી રૂટ ઝોન છે, ટૂંકમાં નેમાકેર છે. તો આજે આપણે નિલેશભાઈ પાસેથી જાણશું કે નિલેશભાઈ, લાયોફિલાઇઝેશન જે ટૂંકમાં આપણે બધા બોલી છે, પણ એનું હકીકતે શું ડિફરન્સ છે તો એ આપણે જણાવો.
હા, એ સમજવું જરૂરી છે, કેમ કે આપણે ઘણા ટાઈમથી આ લિક્વિડ અને ટાલ્કવાળા બેક્ટેરિયા વાપરીએ છીએ, પણ લાયોફિલાઇઝેશન ટેકનોલોજી એક નેક્સ્ટ લેવલ ફાર્માસ્યુટિકલ ગ્રેડની ટેકનોલોજી છે કે જે આપણે વેક્સિન આવે છે એમાં યુઝ થતી ટેકનોલોજી છે.
હા, બરોબર.
એમાં બેક્ટેરિયા બની ગયા પછી એમાં જે ન જોતી વસ્તુ હોય એ રિમૂવ કરી અને બેક્ટેરિયા જ અલગ કરી અને એને જ કોન્સન્ટ્રેટ કરીને સીધા આપવાથી કે વધારે પ્રમાણમાં એક તો કોન્સન્ટ્રેટેડ હોય અને એકદમ કોન્ટામિનેશન ફ્રી પ્રોડક્ટ હોય, એટલે વધારે ફાયદો થાય ખેડૂતને.
હમ હમ બરોબર
એના માટે આ નવી ટેકનોલોજી છે અત્યારે અને સારી, બહુ સારા રિઝલ્ટ છે ફિલ્ડમાં. તો આ ટેકનોલોજી છે અને આપણે અલગ અલગ ટાઈપના કોમ્બિનેશન ડેવલપ કર્યા છે, જેમ કે નેમાટોડ માટે આપણે સ્પેશિયલી પેસેલોમાઇસિસ સુડોમોનાસનું કોમ્બિનેશન બનાવ્યું છે અને નેમાકેર કહીએ છીએ.
બરોબર
પછી એનપીકેના બેક્ટેરિયાનું ન્યુટ્રિયા બાયો બનાવ્યું છે, એમાં એનપીકે, ઝીંક અને માઇકોરાઇઝાના બેક્ટેરિયા આવે.
બરોબર બરોબર.
એ રીતના અલગ અલગ આપણે શેપ ગ્રો તો છે જ, આપણે ઘણા ટાઈમથી ઉપયોગ કરીએ. એ રીતનું ઘણા ટાઈપના બેક્ટેરિયાને આપણે કોમ્બિનેશન કરી, એટલે જેથી કરીને ખેડૂતને કે અલગ અલગ ટાઈપની એપ્લિકેશન કરવી નહીં, સિંગલ એપ્લિકેશનમાં ખેડૂતને કે મલ્ટિપલ કામ થઈ જાય એ ટાઈપનું આપણે ડેવલપમેન્ટ કર્યું છે આમાં.
કરવીને હા, મલ્ટિપલ બેક્ટેરિયા મળી જાય. હા, બરોબર. તો એમાં જોઈએ તો કે લાયોફિલાઇઝેશનમાં આપણે સેપ ગ્રોમાં ઘણી વાર જોતા હોય ને અહીં આપણે 5 પ્રોડક્ટ અલગ અલગ દેખાય છે. તો લાયોફિલાઇઝેશનમાં એક કરતા વધારે બેક્ટેરિયા આપણે એક પ્રોડક્ટમાં લઈ આવી શકીએ કે તેમાં આપણે માનો કે જે આપણે લિક્વિડ ફોર્મ્યુલેશન જોયું તો એને ટૂંકમાં એમાંથી મોઇશ્ચર રિમૂવ કરીને આપણે જે -50માં ઠંડુ કરવામાં આવે, બરોબર, -50માં ઠંડુ કરવામાં આવે, જેથી કરીને એમાં જે ટૂંકમાં બેક્ટેરિયા છે મોઇશ્ચર રિમૂવ થઈ જાય.
હા, -50 થાય, મોઇશ્ચર હોય એ રિમૂવ થઈ જાય અને બેક્ટેરિયા જ બચે એમાં.
હા, એટલે સુકવણીની જે આપણે ટૂંકમાં ગુજરાતીમાં વાત કરી કે સુકવણીની એક પ્રકારની પ્રોસેસ લેટેસ્ટ, અને -50માં ટૂંકમાં ટેમ્પરેચર થાય એટલે જે પણ બેક્ટેરિયા છે એ સુસુપ્ત અવસ્થામાં આવી જાય, ડોર્મન્ટ સ્ટેજમાં આવી જાય.
હા, આ લેટેસ્ટ ટેકનોલોજી. હા હા, એટલે એનાથી બીજો એક વધારે ફાયદો એ થાય કે સેલ્ફ લાઈફ હોય બેક્ટેરિયાની એ એક વર્ષની જગ્યાએ 3 વર્ષ સુધીની થઈ જાય અને બેક્ટેરિયા જે હોય ઇન્ટેક જ રહીએ એમ કે એ બગડે નહીં તમારી પ્રોડક્ટ લાંબા ટાઈમ સુધી.
હા, બરોબર. હા, બરોબર. કારણ કે અત્યારે આપણે જોઈએ તો કે બોટલ છે, ટાલ્કમ પાવડર છે, તો એમાં ઘણીવાર એવું થતું હોય કે ફેક્ટરીથી નીકળીને ડીલર સુધી જાય, ડીલરથી માંડીને ખેડૂતો સુધી જાય, તો ઘણા બધા એક્સટર્નલ કન્ડિશનલ ચેન્જ થતી હોય, એક્સટર્નલ પ્રેશરથી ઘણીવાર જે સીએફપી વેલ્યુ છે બેક્ટેરિયાની એ ડાઉન પણ થઈ શકે ને આમાં એ આપણે પ્રશ્ન જોવા નથી મળતો.
કન્ડિશન ચેન્જ થતી હોય બધી ફિલ્ડમાં. હા હા હા, ચેન્જીસ થતી રહેતી હોય એમાં. લાયોફિલાઇઝમાં તમારે બહુ એટલો મોટો પ્રશ્ન ન આવે ક્યારે
એટલે જમીનજન્ય ફૂગ માટે આપણે જે સેપ ગ્રો છે તો એની અંદર આપણે માનો કે જમીનજન્ય ફૂગથી જે પણ રોગ આવતા હોય કે હા,
રોગ આવતા હોય અને મલ્ટિપલ સ્ટ્રેન છે એટલે વધારે ફાયદો પણ એ પણ થાય ખેડૂતને કે માનો કે કાળી ફૂગનું છે, વ્હાઇટ ફંગસનું છે, તો એના બધા સ્ટ્રેન એક જ પ્રોડક્ટમાં આપણે એડ કરી દીધેલા છે.
બરોબર. અને એનો આપણે ડોઝની વાત કરીએ તો કે 250 ગ્રામ પ્રતિ એકરનો આપણો ડોઝ છે.
પ્રતિ એકરનો ડોઝ છે.
તો જેટલા આપણે દર્શક મિત્રો જોવે છે તો એમાં માનો કે આપણે જે અત્યારે આખે આખી પ્રોસેસ જોઈ કે આખે આખી માનો કે પ્રોસેસ બતાવી બેક્ટેરિયા કઈ રીતે બને, ક્યાંથી લઈને અત્યારે આપણે લાયોફિલાઇઝેશન ટેકનોલોજી વાળી જે પ્રોડક્ટ આવી ગઈ, તો એમાં કોઈ દર્શક મિત્રોને માનો કે જોઈતી હોય પ્રોડક્ટ આપણે હેલ્પલાઇન નંબર પણ આપણે આપી દઈશું, એના ઉપર તમે કોન્ટેક્ટ કરીને વધારે માહિતી મેળવી શકે.
લઈ શકો. હા,
ને કોઈ ડીલર મિત્રો હોય તો એને માનો કે વેચાણ માટે જોતી હોય પ્રોડક્ટ, બરોબર, કંપની એક્સપોર્ટ તો સારું એવું કરે જ છે, પરંતુ હવે જોઈએ તો કે અહીંના ખેડૂતોમાં પણ અત્યારે બેક્ટેરિયલ ટૂંકમાં પ્રોડક્ટ વાપરવામાં અત્યારે બધા અવેરનેસ વધારે આવી છે.
કરે છે. હા,
તો અહીંયા પણ માનો કે કોઈ ડીલર મિત્રોને જોતું હોય તો તમને મળી શકશે, બરોબર.
મળી શકે.
તો અને બીજું એક ખાસ કરીને ખેડૂતો માટે, નિલેશભાઈ હવે અમારે વાત થઈ તો ખેડૂતો માટે એક ખાસ બીજી એક વાત કે માનો કે કોઈ ખેડૂતનું ગ્રુપ છે, 35-40 ખેડૂતો છે અને એવું નક્કી કરે કે આપણા ફેક્ટરીની વિઝિટ જ આવવું છે અને થોડુંક વધારે એડવાન્સમાં આપણે ટૂંકમાં જોઈ શકાય કે શીખી શકાય કે કઈ રીતે આને વાપરવાથી સારો ફાયદો થાય, તો કોઈ ખેડૂતોનું જો ગ્રુપ તૈયાર થતું હોય તો અહીંયા જે હેલ્પલાઇન નંબર છે એના ઉપર તમે કોન્ટેક્ટ કરો, તો તેનાથી આપણે એવું એરેન્જમેન્ટ કરી શકાય કે અહીંયા આવીને આપણે ફિલ્ડ વિઝિટ પણ ટૂંકમાં ફેક્ટરીની વિઝિટ,
જાણવું છે. હા, ફિલ્ડ વિઝિટ સાથે સાથે આપણે નોલેજ એક્સપાન્ડ થાય એવી ટ્રેનિંગ જેવું પણ આપણે ગોઠવી શકીએ અહીંયા.
હા, કે ટ્રેનિંગ પણ આપણે આપી શકીએ.
હા.
એ માટે નિલેશભાઈનો એક ટૂંકમાં એક કેવું છે કે કોઈને ખેડૂતોને જોતું હોય ટ્રેનિંગ કે એવું કંઈ હોય તો એ પણ આપણે કરી શકાય. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી ને આ આખી આખી પ્રોસેસ કેવી લાગી? જો ખાસ કરીને જો સારી લાગી હોય તો આપણા વિડીયોને લાઈક કરો અને બીજા ખેડૂતોને ખાસ કરીને આ વિડીયો શેર કરો, જેથી કરીને આ આખી આખી પ્રોસેસ બેક્ટેરિયાની છે કે કઈ રીતે બને તો એ બધાને જાણ થાય. આભાર. જય જવાન, જય કિસાન.